નયન ખોલી પોતાના અસ્તિત્વને નિહાળી તું જો. તું ના અબળા, તું ના સબળા, વિશ્વાસ કરીને તું વિશ્વ જો. જો પુરુષ શિક્ષિત થાય તો માત્ર માણસ જ શિક્ષિત બને છે, પરંતુ જ્યારે સ્ત્રી શિક્ષિત હોય તો આખી પેઢી શિક્ષિત બને છે. કેમ કહે છે દુનિયા કે નારી કમજોર છે? અરે, આજે પણ એમની પાસે ઘર ચલાવવાનો દોર છે. પોતાની દરેક ઈચ્છાઓને બાજુએ રાખીને પરિવારની સંપૂર્ણ ઈચ્છા પૂરી કરે એ વ્યક્તિ એટલે સ્ત્રી. હે નારી, તું કદી હિંમત ના હારી, બની બેઠી પુરુષોની સહિયારી. આજના આ સમયમાં સ્ત્રીની બુદ્ધિ વિશ્વ કક્ષાએ ઉત્તમ સંશોધનો કર્યા છે. જિંદગી સંવેદનાઓ અને લાગણીઓથી શરૂ કરીને કોમ્પ્યુટરની નાનકડી ચિપ્સ અને જાસૂસી, લડાયક વિમાનો ઉડાવવા સુધીની તમામ કામો હવે સ્ત્રી કરી રહી છે. છતાં બાળકને જન્મ આપે છે અને કોડિયા ભરીને તે બાળકને ખવડાવે છે અને હાલરડા પણ ગાય છે. આ છે એક સ્ત્રીની તાકાત. એવું કહેવાય છે કે દરેક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે, પણ એ વાત તો સો ટકા સાચી, પણ હવેની સ્ત્રી આત્મનિર્ભર થઈ ગઈ છે. તો આજે મારે વાત કરવી છે રેખાબેન જેઠવાની, અને અમે લોકો આવી ગયા છીએ રેખાબેન જેઠવાની ઘરે, કે જેઓ પોતે ભાડાની રિક્ષા ફેરવે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. તો આપણે રેખાબેન સાથે આપણે ચર્ચાઓ કરીશું. રેખાબેન, તમારું સ્વાગત છે rajkot મિરરના પ્લેટફોર્મમાં, અને હું તમને બસ પહેલો પ્રશ્ન એ પૂછીશ કે તમારા પરિવારમાં કોણ કોણ છે?
એક દીકરી છે, દીકરીના લગ્ન થઈ ગયા. હવે દીકરો એક છે ને એક હું છું.
હમ.
મમ્મી દીકરો છે. દીકરો ત્રણ મહિનાનો હતો ને પપ્પા ઓફ થઈ ગયા. દીકરી ચાર વર્ષની હતી, પપ્પા ઓફ થઈ ગયા.
હમ હમ.
પહેરવા લુગડું નહોતું, ખાવા રોટલો નહોતો ને રહેવા આશરો નહોતો.
હમ.
એવી પ્રગતિમાં મેં બહુ સમય ખરાબ કાઢેલો છે, પણ મારી વાત પૂરી થઈ નથી. એટલે હું બધા બહેનોને એ કહેવા માગું છું કે ક્યારે પણ જીવનથી હારવું નહીં,
હમ.
ક્યારે કોઈ જીવનથી હારવું નહીં. અને હાર માનવી તો એવી માનવી કે કોઈ ખરાબ કામ કરવા હોય કે કોઈ એવું તમે બુરું વિચારતા હોય એમાં હાર માનવી. બાકી તમારી હિંમત, હોસલો ને તમારું મન મજબૂત રાખો તો તમને કુદરત જરૂર સાથ દે. મારી ગાડી ખરાબ થઈ ગઈ, હું ભાડેથી રિક્ષા ચલાવું છું, ત્રણસો રૂપિયા ભાડું દઉં.
હા.
કોઈ દિવસ થાય, કોઈ દી ન થાય, પણ તો પણ મારા મનમાં મેં એમ જ ધારું છું કે આજ નહીં તો કાલ કુદરત દે, કારણ કે મારું મન મજબૂત છે.
હમ. હમ.
મારું દ્રઢ મન નિશ્ચય રાખ્યું છે. મેં જીવનમાં જીવું છું પણ જીવી જાણીશ.
હમ.
મેં જીવનમાં આગળ વધીશ તો વધી જાણીશ. મને બીજું કાંઈ નહીં. મેં કોઈની આગળ મેં આ મને ઘણા વ્યક્તિઓએ મને મદદ કરીશ.
રેખાબેન, મારે બસ બીજો પ્રશ્ન એ પૂછવો છે કે તમને આ રિક્ષા ચલાવવાનો વિચાર ક્યારથી આવ્યો?
મને રિક્ષા ચલાવવાનો વિચાર એમ આવ્યો કે આગળ ક્યાંય વધવું છે તો કાંઈક ને કાંઈક પ્રગતિ તો કરવી પડશે. કચરો વીણ્યો, ઘણી નોકરીઓ કરી, ઘણું કામ ધંધા કર્યા, કોઈ આપણી કદર ન કરી કે ના આપણું જીવન આગળ વધ્યું.
હમ હમ
પછી એકવાર છે ને એક ભાઈની રિક્ષામાં મેં બેઠી હતી, તો મેં એને કીધું, મેં કીધું ભાઈ અમને મારે આ રિક્ષા ચલાવવી હોય ને શીખવી હોય તો કેમ થાય?
હમ હમ
મને કે બૈરાઓ ન ચલાવે રિક્ષા.
હમ હમ
પછી મને મનમાં એમ થયું કે જો બૈરાઓ એક પુરુષને જલમ આપી, નવ મહિના પેટમાં રાખીને એક માનવને જીવન આપી આટલું મોટું કામ કરી દે છે તો જગતમાં શું નથી કરી શકતી?
બરાબર.
એક માનવને જીવન આપે છે, એક માનવને જિંદગી આપે છે, એક માનવને પ્રેરણા આપે છે. જગતમાં કહે છે કે બાપ મરી જાય જો મા ન મરતા. મને વિમલનું વ્યસન છે, બજારનું વ્યસન છે, બરાબર? મને એવું વ્યસન છે. મારા દીકરાને ધાણા દાળનું પણ વ્યસન નથી. કે મેં કંઈક કરું ના તો મારું નામ આગળ થાય.
હમ હમ
પછી એક ભાઈએ મને કીધું કે કે રિક્ષા બૈરાઓ ન ચલાવે. પછી મેં નીચે લઈ લીધો, મેં કોઈ ગમે એમ થાય, કંઈ પણ થાય, મારે રિક્ષા ચલાવીશ.
હમ.
મેં દુનિયાને ટપીને પણ મેં રિક્ષા ચલાવીશ. બધા મારી મજાક ઉડાડતા, મારી વારે ગેર શબ્દો બોલતા, ગેરવાતું કરતા, હું બધા હારે ઝઘડો કરતી, હું બોલતી, મારપીટ થતી, પણ મેં આગળ વધી ગઈ.
તમે આ તો તમારે તમારી સફળતાની વાત કરી, પણ રેખાબેન, મારે બસ છેલ્લો એ જ પ્રશ્ન પૂછવો છે કે તમે એક માં છો, તમે એક સ્ત્રી છો, તમે તમારા સંઘર્ષની વાત ખૂબ ઘણી બધી કીધી છે, તો તમે આ બધું તમે મેનેજ કેવી રીતના કરો છો કે તમે તમારા દીકરાને સંભાળો છો, તમે આ ઘર કેવી રીતના સંભાળો છો? તમે હમણાં વાત કરી કે મારી એક બિલાડી છે, તમે એ બધાનું ભરણ પોષણ ને તમારું ગુજરાન તમે કઈ રીતે ચલાવો છો?
એક બિલાડી નથી, ત્રણ બિલાડા છે.
ઓહો.
બે બિલાડા એક રખડતા નાના નાના બચ્ચા છે, એક આ મીંદડી છે, એવા ત્રણ બચ્ચા છે. ત્રણેયને ભગવાન કુદરત દે છે. પણ મારું મન સાચું છે, મારું ઈમાન સાચું છે.
હમ.
મેં કોઈ પર ખોટું કરતી નથી ને મારે કોઈનું કોઈ એમ કહે કે રિક્ષાવાળા એમ કહે કે માસી સો રૂપિયા ભાડું થાય, સો લેજો. મારે વીસ રૂપિયા ભાડું એટલે વીસ જ રૂપિયા ભાડું.
હા.
ઘરે આવું તો મારે એમાં બરકત જ હોય.
હમ.
મારે એ પ્રગતિ મેં એ મેરેજ કરું છું કે ઘરે આવું પહેલાં હું સવારે પાંચ વાગે ઊભી થાઉં, બધું છોકરાનું ટિફિન કરું, નાવા ધોવાનું કરું.
હમ.
સાત વાગી જાય, સાત વાગે એટલે છોકરો નાસ્તા પાણી કરે.
હમ.
સાડા આઠ વાગ્યા એટલે અમે ઘરેથી નીકળી જાઓ.
હા.
એટલે સાડા આઠ વાગે હું ઘરેથી નીકળું, પછી બે ત્રણ કલાક છોકરાને કામે છોડી બે ત્રણ કલાક રિક્ષા ચલાવું.
હા.
પછી અગિયાર સાડા અગિયારે ઘરે આવું. પછી જે સવારના વાસણ હોય એ બધા વાસણ કરું, હંજવારી કાઢું, પોતા કરું, ઘરમાં બધી સાફ સફાઈ કરું.
હમ. હમ.
ત્રણ ચાર વાગે એટલે રિક્ષા લઈને નીકળી જાઉં.
બરાબર.
રાત્રે આઠ વાગે આવું. આઠ વાગે બે મમ્મી દીકરો ઘરે હોય એટલે ઘરે રસોઈ કરી નાખું. રસોઈ કરીને નવ દસ વાગે એટલે જમીન સૂઈ જાય.
હમ.
આ મારું મેરેજ. એટલે મારે બધી બૈરાઓને એ જ કહેવાનું થાય કે તમે કોઈ આગળ વધો ને તો તમે એમ મત કહો કે અમે કેમ કરીએ.
હા.
ઘરમાં એક વ્યક્તિ હોય તો પણ એટલું જ કામ હોય, દસ વ્યક્તિ હોય તો પણ એટલું જ કામ હોય. પણ બૈરાઓ એમ કહે કે અમે બહારનું કરીએ તો ઘરનું નથી કરી શકતા. કેમ નથી કરી શકતા?
હમ.
કેમ નથી કરી શકતા? તમે આપણા દિલ ઉપર પથ્થર છે. આપણે સ્ત્રી નારી નારાયણી કીધી, નરને નારાયણ નથી કીધો, નરને જમ કીધો. એટલે નારી નારાયણી છે, તો જો નારી આગળ વધે ને તો જ પુરુષને શક્તિ આવે.
તમે અત્યારે બધાની સ્ત્રી વિશેની વાત કરી, સો ટકા સાચી વાત કરી છે. અત્યારે રેખાબેને એક સ્ત્રી છે જે એક અગરબત્તી જેવી હોય છે કે જે પોતાની જાતને બાળીને પોતાના પરિવારમાં તે સુગંધ ફેલાવે છે. તો આ વાક્ય રેખાબેનને પૂરતું પડે છે કે જે ખૂબ જ સ્ટ્રગલ કરીને કે જે પોતાના પરિવારનું ભરણ પોષણ કરે છે. ને બસ હું આપને સૌને બસ હું એ જ મેસેજ પહોંચાડવા માંગુ છું કે આ રેખાબેન જે બધું કરી શકે છે તો તમે પણ શું કામ આવું બધું ના કરી શકો? જે આજની જેટલી નબળા નારી જે બધા કહેતા હતા, પણ હવે એ સૂત્ર આપણે સૌએ ખોટું માનવાનું છે. અને જે કોઈ અમારું માધ્યમ જોવે છે, રેખાબેનને જોવે છે, અમને જોવે છે, તો પ્લીઝ રેખાબેનને તમારાથી જેટલી યથાશક્તિ જે કંઈ પણ મદદ થાય તો તમે રેખાબેનને મદદ કરો. અને આવા નવા નવા video જોવા માટે rajkot mirrorના પેજને ફોલો કરો, શેર કરો, લાઇક કરો. ધન્યવાદ.